જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના જલણસર ગામે હાલ ચાલી રહેલા આરસીસી રોડના કામ અંગે ગંભીર અનિયમિતતાઓ સામે આવતા ગ્રામજનોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે ગ્રામજનોના આક્ષેપ મુજબ રોડના નિર્માણમાં ગુણવત્તાનો જરાય ખ્યાલ રાખવામાં આવતો નથી રોડમાં કપચી જ કપચી દેખાય છે અને સિમેન્ટનો ઉપયોગ અત્યંત ઓછો કે નહીવત છે જેના કારણે આ રોડ લાંબા ગાળે ટકી શકશે કે નહીં તે મુદ્દે શંકા ઉભી થઈ છે સ્થાનિક લોકોએ અનેકવાર તંત્રને રજૂઆત કરી હોવા છતાં કોઈ અસરકારક પગલાં લેવાયા નથી નાયબ કાર્યપાલક ઇજનેર સહિતના જવાબદાર અધિકારીઓને રજૂઆત કર્યા બાદ પણ કોન્ટ્રાક્ટર પોતાની મનમાની પ્રમાણે કામ કરી રહ્યો છે

તે આ લગભગ સિત્તેર વર્ષની અંદર પહેલી ગ્રાન્ટ અમને મળીશ બરાબર છે અને આવું હાવ નબળી ક્વોલિટીનું કામ થાય છે અને એને હિસાબે હવે અમને આવા નાના ગામને ગ્રાન્ટ કોઈ મળે નહીં અને કન્ટ્રાક્ટને પહેલાં તો બાયપાસ કાઢી અને પછી જ આ કામ ચાલુ કરાવવાની જરૂર હોય છે એ થતું નથી બીજા નંબરમાં કે આ બધા અધિકારીઓને કોન્ટ્રાક્ટરો મળતિયાર હોય એવું મને લાગે છે આ કામ અમારે જોતું નથી આજથી બંધ કરી દો અને કા બાયપાસ કાઢો